નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે રાજકોટ સાપર અને ત્યાં આપણે મુલાકાત લીધી છે ભારત ઓટોમેટિક ઓરણીની. અ, ઓરણી બનાવતી એક એવી કંપની છે જે અલગ અલગ મોડલ, જેમ કે ખેડૂતની ઇન્ક્વાયરી હોય એ મુજબના અને ખેડૂતને સારી રીતે ચલાવી શકે, સારી રીતે અ, કઈ રીતે ખેડૂતને ફાયદો થાય એ ટાઈપના મોડલ બનાવે છે. તો આપણી સાથે છે કંપનીના ઓનર રેનીશભાઈ, જેને આપણે વિનંતી કરીશું કે તમામ પ્રકારની ઓટોમેટિક ઓરણીની જે શું શું ખાસિયતો છે ખાસ કરીને એ આપણા ખેડૂત ભાઈઓને વીડિયો દ્વારા જણાવે. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છે ભારત ઓટોમેટિક ઓરણીના ઓનર રેનીશભાઈ. રેનીશભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે અ, તમે ખાસ કરીને અમારા ખેડૂતોને તમે તમારી ઓટોમેટિક ઓરણીની ખાસિયતો છે એ વીડિયો દ્વારા જણાવો ખાસ કરીને.
જય જવાન જય કિસાન. મારું નામ રેનીશ પટેલ છે, ભારત એગ્રો એન્જિનિયરિંગમાંથી છું. અમે આજે વીસથી બાવીસ વર્ષથી આ ખેડૂતની સેવામાં અમે ઓણીમાં જ અમે કામ કરી રહ્યા છીએ. જેમ કે અમારા આમાં ઓછામાં ઓછા બસો પચાસથી ઉપરના અમારી પાસે મોડલ પણ છે અને ઓલ ઓવર ઇન્ડિયા લેવલે અમારે બાવીસ રાજ્યોની અંદર અમે સબસિડી એપ્રુવલ પણ છે અને બાવીસ રાજ્યોની અંદર કામ કરીએ છીએ. અમારું ગયા વર્ષનું અમારું સત્તાવનસો ઓણી ટ્રેક્ટરની ઓણીનું જ વેચાણ છે, જેથી કરી અમને ખેડૂત મિત્રોનો બહુ ખૂબ સહયોગ મળ્યો છે અને અ, એમાંય આપણે ગુજરાતના અને એમાંય જામનગર પોરબંદરના ખેડૂતોનો ઘણો બધો મોટો સપોર્ટ મળ્યો છે. તો આવો ને આવો અમને સપોર્ટ મળતો રહે એ બાબતે હું તમને અમારી ખાસિયત અત્યારે જે નવી ટેકનોલોજીની ઓણી આવી છે એ બાબતે તમને કહું છું. આ છે અમારી અ, આ ટાઈપના મોડેલ અમારે પાંચ દાતાથી લઈ અને બત્રીસ દાતા સુધીના અમે મોડેલ બનાવીએ છીએ. આની અંદર એસએસ મોડલ અને ગેલ્વેનાઇઝ મોડેલ આવે છે. આ એસએસ મોડેલ આવે છે તો અમારું આમાં ખાસિયત એ છે કે આ જે રોટર બોક્સ આવે છે, ઓપર આવે છે, એની અંદર અમે ક્યાંય સાદું વેલ્ડિંગ નથી મારતા. ખાસ કરીને આની અંદર સ્પોટ વેલ્ડિંગ જ આવે છે, કે જેથી કરીને આની આયુષ્ય અ, પહેલા કરતાં ડબલ આયુષ્ય થઈ જાય છે. બીજું સેકન્ડ નંબર કે આ નીચેનું રોટર બોક્સ આવે છે, અમે ત્રણસો ચાર વાપરીએ છીએ. બીજી કંપનીના ત્રણસો ચારના નથી આવતા. એ બધા સાદા પતરાના એસએસ વાપરે પણ સાદા પતરાના કરે છે. તો જે એવી રીતના અમારે ઘણી બધી આમાં ખાસિયત છે કે પાળાબંધનું અમારું આવે છે, એ અલગ અલગ તમારે નાના મોટો જે ક્યારો કરવાનો હોય છે એ તમે એડજસ્ટ કરી શકો છો. એને દાતા હારે કોઈ જાતનું નિસ્બત નથી એને. બીજું અમારા જે પાછળના અ, ગુલિયા કહેવાય છે આપણે દેશી ભાષામાં, તો એ જે ગુલિયા આવે છે અમે બે એમએમ પ્લેટના બનાવીએ છીએ, બરાબર. અને અમે અ, એક અ, વાત એ કરવા માગું કે અમારી ઓણી જે ખેડૂત અ, લઈ જાય છે એ સહેલાઈથી સારી રીતના અને વ્યવસ્થિત વાપરી શકે. એનું કારણ છે કે અમારું જે પાળા બનવાની જે દાતાની જે ડિઝાઇન છે એ તમે ખેતરમાં ચલાવો તો ડીઝલ કન્ઝપ્શનમાં પણ અમારે ફરક આવે છે કે બીજી કંપનીની તમે ઓરણી વાપરો અને અમારી વાપરો તો એમાં ડીઝલ કન્ઝપ્શનમાં ઘણો બધો ફાયદો થાય.
સૂત્ર સુતરાઈ સારી.
બીજું સુતરાઈ, આ સુતરાઈ સારી છે, આપણી દેશી ભાષામાં સુતરાઈ સારી છે.
હા બરાબર. અને હા, ખેડૂતની ભાષામાં કહીએ ખેડૂત મિત્રો, જે આપણે પારા બંધણાનું ખાસ કરીને એક પ્લસ પોઈન્ટ છે અહીંયા કે જો તમે બધા જે ઓટોમેટિક ઓરણીમાં પારા બંધણાનું જે અહીંયા બોલ આપેલા હોય, દાતા સાથે જોડેલા હોય, પણ આપણે આનો પાટો આખો અલગથી આપેલો છે.
હા
કોઈ ખેડૂતોને કેટલું સેવું, જે આ ટોચ છે કેટલી લાંબી રાખવી, ટૂંકી રાખવી અથવા એની પહોળાઈ વધારવી હોય તો વાં તમારે દાતાના બોલ ખોલવાની કોઈ પણ જરૂર નથી, એની હારે કોઈ કનેક્શન નથી, આખું અલગથી આપેલ છે. આ ખૂબ સારો પ્લસ પોઈન્ટ છે ખેડૂતો માટે અને સહેલું પણ થઈ જાય, એને ટાઈમ પણ બચે.
હા હા. બીજું કે આપણે ટ્રેક્ટર ઘઉંના વાવેતરમાં કે એમાં આપણે ટ્રેક્ટર ફાસ્ટ ચલાવતા હોઈએ છીએ તો ત્યારે પારો રેલાયની એના માટેની પણ સિસ્ટમ છે. આજે અમે દસ વર્ષથી આ સિસ્ટમ પણ બનાવીએ છીએ. જે ખેડૂત ભાઈઓને રિક્વાયરમેન્ટ હોય એ લઈ શકે છે આ પણ.
બરાબર. અને રેનીશભાઈ, બીજું એક ખાસ કે તમારી કોઈ જૂની ઓરણી વાપરતા હોય કોઈ ખેડૂતો, એને અગાઉ ના લીધેલું હોય અને કદાચ આ પારો ના રેલાય એની માટેનું લેવાનું હોય તો મળી શકે ને?
હા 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 લઈ શકે અને મળી જાય, અને એને ત્યાં કાંઈ કરવું જ ના પડે. અહીંથી લઈને બોલ્ટિંગ સિસ્ટમ જ આવે છે, ત્યાં ફિટ કરી શકે છે.
બરાબર. અને આપણા અગાઉ વિડીયોમાં પણ તમે ઘણા બધા વિડીયોમાં જોયું હશે, આપણે પણ આ રીતે ફિટિંગ કરેલું છે. પણ આજે કંપની તરફથી મળે તો એકદમ પરફેક્ટ અને સો ટકા સક્સેસ થાય એવું હોય, કારણ કે એમાં કઈ ઓગણીસ વીસ ના હોય, એનું પરફેક્ટ બનતું હોય, જે પારાબંધનું હોય એની હારવાર એનું સેટિંગ હોય ગોઠવેલું હોય છે. એટલે જો કંપનીમાંથી મળતું હોય તો ખેડૂતોને કે હેરાન પણ ના થવું પડે અને સસ્તું પણ પડે.
હા, અને બીજી મિતુલભાઈ અમારી ખાસિયત એ છે કે અમે આમાં છે ને સાદો કલર ક્યાંય નથી કરતા.
બરાબર
અમારો આખો છે ને ઓણી પાવડર કોટિંગ આવે છે, એટલે ભઠ્ઠી કલર આવે છે.
બરાબર
એ પણ ખેડૂતને લાંબો ટાઈમ ટકી શકે, કારણ કે ભઠ્ઠી બસો પચાસ ડિગ્રી ટેમ્પરેચરમાં પાકેલો કલર હોય છે, એટલે લોંગ ટાઈમ સુધી ટકી શકે.
બરાબર બરાબર.
હા
હવે આ જે ઓગણીસ દાતાની ઓટોમેટિક ઓરણી છે, અને આમાં બીજી અલગ અલગ મોડલો ક્યાં ક્યાં કઈ કઈ ટાઈપના મોડલો આવે છે?
હા હા. આમાં જે આપણે પાંચ દાતાથી લઈ જેમ કે નવ દાતાની આવે છે, અગિયાર દાતા આવે છે, તેર દાતા આવે છે, પંદર આવે છે, સત્તર આવે છે, ઓગણીસ, એકવીસ રનિંગ બધા આપણે ત્યાં બનાવીએ છીએ.
તો રેનીશભાઈ, આ કાંઈક આ ઓફર નીચું ને આ ઓફર ઊંચું, આનું શું છે જરાક જણાવજો.
એ છે છે ને અમારે આ વસ્તુ છે લસણ વાવવા માટે. જે એરિયામાં લસણના વાવેતર વધારે થાય છે એ લોકોને શું છે કે આપણે લાંબા ચાન્સ હોવાને કારણે આ લોકો ત્યાં વારંવાર એમને ન ભરવું પડે, એટલે અમે ઉપરથી એક્સ્ટ્રા એની પેટી આપીએ છીએ, જેથી કરીને એ લગાવી શકે અને કાઢવું હોય તો ખોલી શકે, વારંવાર ન ભરવું પડે.
ટૂંકમાં લસણ વધારે સમાઈ શકે. બરાબર છે.
બીજી આની ખાસિયત એ છે, મિતુલભાઈ આવો અહીંયા તમને બતાવું કે આજે અમે ટ્રેક્ટર જોઈન્ટ કરવા માટેના છે ને જે ઢેફાવાળું ખેતર હોય છે એ લોકોને ત્યાં શું થાય છે કે પાળા જ્યારે બંધાતા હોય છે ત્યારે ઢેફા છે ને એ આપણે ટ્રેક્ટરને આ વ્હીલમાં ચડી જાય છે.
બરાબર. ટાયર નજીક થાય.
તો અમે એના માટે આ જે રનિંગ કરતા અમે આ પાંચ ઇંચ લાંબુ સ્પેશિયલ મોડલ છે અમારું, પાંચ ઇંચ લાંબુ આપીએ. આની બમ્પરની રનિંગમાં ત્રેવીસ ઇંચની આવે, અમે આમાં અઠ્યાવીસ ઇંચની બમ્પરની અણી, જેથી કરી ટ્રેક્ટરને ડીઝલ કન્ઝપ્શનમાં ફેર થાય ને પાળો જે દોરીસર થવો જોઈએ ને એ થઈ શકે. આ પ્લસ પોઈન્ટ છે.
કચરાવાળા ખેતરમાં પણ આ આ સારું કામ આપે.
આ ચાલી શકે. હા, કચરાવાળું
અને આ આ જે છે એ કદાચ કોઈ બીજા મોડલમાં બીજે મળી જાય, અને આના ઓફર પણ બીજે આ આટલી ઊંચી હાઈટ વાળું બીજા મોડલમાં પણ મળી જાય ને.
જોતું હોય તો મળી જાય, મળી જાય. કોઈને હા વધારે ભરવા માટે જોતું, મગફળી માટે ઉપયોગ કરવો હોય છે તો આપણે લાંબા ચાન્સ હોય છે તો એમાં ઉપયોગ કરવો હોય તો થઈ શકે છે.
હા, બરાબર. આ ખાસ કરીને જે ખેડૂત ભાઈઓને ખબર હશે કે આપણે મગફળી વાવતા હોય ચાર દાંતે કે તો અમુક એરિયામાં બે બે મણ સુધી બી નાખે છે, ખાસ કરીને પોરબંદર એરિયામાં.
હા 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 બરાબર છે.
તો એની માટે આ ટાઈપનું ઓફર બહુ સારું કામ આવે, કારણ કે વધારે મગફળી સમાય તો ઝડપથી ખાલી પણ ના થાય.
સમય, હા હા
અને પાછળ તમને જે છાટણીઓ દેખાય છે એ છાટણીઓ પણ તમામ મોડલમાં તમારે જે ચોઈસ હોય એ મુજબ ફિટિંગ થઈ શકે છે.
જેમાં જોતું એમાં મળી જશે. હા, બીજું આમાં પ્લસ પોઈન્ટ આ સાઈડમાં છે ને પાળા ઉપર પણ વાવેતર થાય.
બીજું
આપણે લસણનું હોય છે, ઘણા પાળા ખાલા પડતા હોય તો એની જગ્યાએ આપણે આ પાળામાં વાવેતર કરવા માટે પણ આપીએ છીએ ઓપ્શન.
બરાબર છે.
આ બધા મોડલમાં સુવિધા ઉપલબ્ધ છે. બીજી પ્લસ પોઈન્ટ એ છે કે આમાં જે રોટર બદલવા હોય તો એના જે સાઈડના બે બોલ આખા ન ખોલવા પડે, એમાં સાઈડમાં ખાલી એક ચકરી ખોલો એટલે આખી સાફટી નીકળે.
હમ બરાબર.
એ સાફટીન પણ આપણે એસએસની આપીએ છીએ મિતુલભાઈ, સાફટીન પણ એસએસની આવે છે.
અંદરની સાફ્ટિંગ પણ
પછી આ જે પડદો અપડાઉન કરવાની સાફ્ટ આવે છે એ પણ એસએસ આવે છે, અને આ ગેર બધા પણ હેવી આપી દીધા છે આપણે.
બરાબર છે,
હા, અને આમાં બીજું આપણે હમણાં દિવાળીની સિઝન જે શિયાળુ વાવેતરની આવે છે એમાં પણ આપણે નવા મોડલ લોન્ચિંગ કરીએ છીએ ઘણા બધા.
બરાબર.
સ્માર્ટ પ્લસ કરીને મોડલ આપણું આવે છે, એમાં આના કરતાં ઘણું બધું સારી વસ્તુ આવે છે. અને ગેરબોક્સ વાળું મોડલ પણ આપણે લોન્ચ કરીએ છીએ.
તો ખેડૂત મિત્રો, એ રેનેશભાઈનું એવું કહેવાનું છે કે ટૂંક સમયમાં, એટલે કે આવનાર શિયાળુ સિઝનમાં ખૂબ સારું અને ખૂબ આધુનિક મોડલ ટૂંકમાં લોન્ચ થવાની તૈયારીમાં છે.
હા, આધુનિક મોડલ. હા, બીજું ખેડૂત મિત્રોને કે ભાડા કરતા હોય એ લોકો માટે આ મીટર કોઈને લગાવવું હોય તો એ પણ આપણે આમાં મીટર લગાવીને પણ આપીએ છીએ.
બરાબર.
આપણે એ મીટર પાછું લગાવ્યું છે અમે પાછળની સાઈડને લગાવે, ટ્રેક્ટરની સાઈડમાં જ લગાવે, જેથી કરી કોઈ જીરો ન કરી દે.
હા હા અને કદાચ ખેડૂતને ઉપરથી હેઠું પણ ના ઉતરવું પડે, અહીંયાથી બે.
ખ્યાલ આ નેતું નો ખ્યાલ આવે કેટલા પોઈન્ટ થયા ને કેટલું બિયારણ થયું છે એ પણ ખ્યાલ આવે, એટલે પાછળથી જોઈ શકે ડ્રાઈવર હલાવતા હોય એને.
હા, બરાબર. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ભારત એગ્રોના જે ઓટોમેટિક ઓરની છે એના અલગ અલગ મોડલ હતા, તમે જોયા અને એની ખાસિયતો જોઈ. વધુ માહિતી માટે તમે ડાયરેક્ટ કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં કોલ કરી શકો છો. અને અલગ અલગ મોડલ જે પ્રમાણે જે ખેડૂતને જોતું હોય, સિંગલ ઓફર છે, ડબલ ઓફર છે, નીચી હાઇટ વાળું ઓફર છે, અલગ અલગ જેટલા દાતાવાળું જોતું હોય તમામ પ્રકારના.
હા, જે જોતું
ભાઈએ કીધું એમ અઢીસોની આસપાસ મોડલ બનાવે છે, એટલે લગભગ કોઈ ખેડૂતની ચોઈસ બાકી ના રહે.
બાકી નો રહે આમાં કોઈ.
હા, બરાબર. અને રેનીશભાઈ, એક ખાસ કોઈ ખેડૂતને ફેક્ટરીની મુલાકાત લેવી હોય, અમે આવ્યા એ રીતે, તો તમારો એડ્રેસ એક આપી દેજો.
હા હા, અમારું ભારત એગ્રો એન્જિનિયરિંગ શાપર વેરાવળ, આપણે રાજકોટથી ને અઢાર કિલોમીટરના દૂર ઉપર આવેલું છે. અને શાપર ચોકડી આવે છે, શાપર ચોકડીથી એક કિલોમીટર જ આગળ ગોંડલની સાઈડ આવે છે.
બરાબર બરાબર. અને વધુ તમે તો કોન્ટેક્ટ નંબર આપેલા જ છે, એમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો.
હા
અને તમારા બધી જગ્યાએ લગભગ ડીલરશીપો પણ ઉપલબ્ધ ઉપલબ્ધ હશે
હા, ડીલર છે આપણા ખંભાળિયા છે, ભાટિયા છે, રાવલમાં છે, પોરબંદર છે, બગવદર છે, બધી જગ્યાએ આપણી ઓણી ઉપલબ્ધ છે.
આ બધી જગ્યાએ.
અને એમાંય પણ અમારી બધા ડીલર પાસેથી તમે લેશો તો ગેરંટી વોરંટી બધી કંપનીની જ રહેશે.
બરાબર.
હા
અને ગેરંટી વોરંટીમાં કોઈ ખેડૂતો એવા હોય કે
હા.